કાળી ચૌદસની રાત્રિને રૂપ ચૌદસના નામથી પણ ઓળખવામાં આવે છે. ભૂત પ્રેતની રાત્રિના નામથી પણ ઓળખવામાં આવે છે. તંત્ર મંત્ર સાધનાની રાત્રિના નામથી પણ ઓળખવામાં આવે છે. નરક ચતુર્દશીના નામથી પણ ઓળખવામાં આવે છે. કહેવાય છે કે મિત્રો, નરક ચતુર્દશી નામ એટલા માટે પડ્યું કેમ કે આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ નરકાસુર નામના રાક્ષસનો વધ કર્યો હતો અને પ્રજાનું કલ્યાણ કર્યું હતું. અને મિત્રો, કાળી ચૌદસની રાત્રિએ મા મહાકાળીની સાધના, ઉપાસના અને તેમના મંત્રના જાપનું પણ વિશેષ મહત્વ છે. તેથી ભક્તો માતાજીની સાધના અને ઉપાસના કાળી ચૌદસની રાત્રિ દરમિયાન કરતા હોય છે. આ સિવાય મિત્રો, કાળી ચૌદસની રાત્રિએ વિવિધ પ્રકારની તંત્ર મંત્ર સાધનાઓ થાય છે અને જે સાધકોએ તંત્ર મંત્ર સાધનાઓમાં સિદ્ધિ પ્રાપ્ત કરેલી હોય છે, તેના જે મંત્રો જાગૃત કરવાના હોય છે, તેના જે